મારા ધારાસભ્ય મારા આંગણે કાર્યક્રમ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે આ કાર્યક્રમ અંતર્ગત ઉધનાના ના ધારાસભ્ય મનુભાઈ પટેલ વોર્ડ પ્રમુખ તેમજ કાર્યકર્તાઓ સાથે સોસાયટીમાં જઈ અને લોકોને મળ્યા હતા તેઓની રજૂઆત સાંભળી હતી અને તે રજૂઆતો પ્રયાસો હાથ ધર્યા છે તો ધારાસભ્ય મનુભાઈ પટેલે જણાવ્યું હતું કે ઉધના વિધાનસભાની અંદર આપના ધારાસભ્ય આપના આંગણે આ કાર્યક્રમ અંતર્ગત વોર્ડ નંબર ઓગણત્રીસની અંદર પ્રમુખ અને કાર્યકર્તાઓ સાથે સોસાયટીમાં જઈ પ્રજા વચ્ચે જઈ રહ્યા છે લોકોની રજૂઆતો અને પડતી મુશ્કેલીઓનું લિસ્ટ બનાવી અને મનપા તેમજ રાજ્ય સરકાર સ્તરે રજૂઆત કરી તેઓ પ્રાથમિક સુવિધાઓથી વંચિત ન રહે તે દિશામાં અમારી ટીમ કામ કરી રહી છે આજ 164 ઉદના વિધાનસભાની અંદર આપના ધારાસભ્ય આપના આંગણે આ કાર્યક્રમ અંતર્ગત આજે વોર્ડ નંબર 29 ની અંદર વોર્ડ નંબર 29 ના પ્રમુખ શ્રી મહામંત્રી શ્રી સંગઠનના કાર્યકર્તાઓ અને સૌ મિત્રો સાથે વોર્ડ નંબર ઓગણત્રીસ ના આ જીઆઈડીસી ની બાજુવાળી જે કોલોની છે સોસાયટી છે એની અંદરથી શુભ શરૂઆત કરી છે અમે આ સોસાયટીઓની અંદર એટલા માટે બહાર નીકળ્યા છે ફરવા માટે નીકળ્યા છે રાઉન્ડ મારવા માટે નીકળ્યા છે પ્રજાની વચ્ચે આ સોસાયટીના આપણા વડીલો આપણી માતાઓ છે આપણી બહેનો છે આપણા યુવાન મિત્રો છે અને વડીલો છે આ બધાની કોઈ વ્યર્થા હોય કોઈ એમની વાત હોય કોઈ એમને અસરકારક કોઈ એમના મુદ્દાઓ હોય સોસાયટીની અંદર ન થયેલા કામોની કોઈ જાણકારી આપણને ન મળી હોય તો એ મેળવવા માટે આવ્યા છીએ સોસાયટી ની અંદર આ સભ્યોને આપણા મતદારોને પડતી મુશ્કેલીઓ તો એ મુશ્કેલીઓનું લિસ્ટ લેવા આવ્યા છીએ અને એ લિસ્ટ હવે મહાનગરપાલિકા રાજ્ય સરકારમાં જે સ્તરે રજૂઆતો કરી અને એ લોકોને સુખ સુવિધા મળે એ લોકોને પ્રાથમિક સુવિધાઓથી વંચિત ન રહે એમને સુખ સુવિધાઓ મળે એમને કોઈ પણ બીજી શારીરિક કે આર્થિક એમને કોઈ તકલીફ ના પડે એ દિશામાં કામ કરી રહી છે અમારી ટીમ ભારતીય જનતા પાર્ટીની અંદર અમારા સંગઠનની અંદર અમને એટલું જ શીખવવામાં આવ્યું છે કે ઘરે ઘરે જઈને દરેક સોસાયટીમાં જઈને દરેક મતદારો આપણા છે ભારતીય જનતા પાર્ટીની આ એક નેમ છે કે દરેક વિસ્તારમાં જઈને વિસ્તારમાં પડતી મુશ્કેલીઓને તમે ઉજાગર કરો મહાનગરપાલિકા હોય તો મહાનગરપાલિકા વાતાવરણમાં એનું નિરાકરણ કરો રાજ્ય સરકારને લગતી કોઈ વાત હોય કોઈ પ્રશ્ન હોય તો રાજ્ય સરકારમાં રજૂઆત કરી અને એનું બી સુમેળ ભર્યા વાતાવરણની અંદર એનો નિકાલ કરો બસ આ જ મુદ્દાને લઈને આજ વિષયને લઈને અમે આજે એકસો ચોસઠ ઉદના વિધાનસભા અંતર્ગત આ અમારા પૂરા વિસ્તારની અંદર આપણા ધારાસભ્ય આપના ધ્વારે આ અંતર્ગત અમે આગળ વધી રહ્યા છીએ મારું નામ હિરેન કાંતિભાઈ પંચાલ જીઆઈડીસી કોલોનીના સ્થાનિક રહેવાસી છીએ અને આપણા ધારાસભ્ય આપણા આગળ એ માં આપણે જે મનુભાઈ પટેલ જે છે આપણા જે ધારાસભ્ય છે એ અહીંયા અમારા સોસાયટીના રહીશોની જે તકલીફો છે એ તકલીફોને જાણ લેવા માટે આવ્યા છે અને બીજું જે નાની મોટી જે તકલીફો છે જે પાયાની સુવિધા છે એ પાયાની સુવિધા ઓલમોસ્ટ બધી સારી જ છે આમ તો ને બીજે બી કામ કરે પણ છે આપણે અને જે બીજી નાની મોટી જે તકલીફો હતી એ અમે રજૂઆત કરી છે ને એમણે બહુ શાંતિપૂર્વક એમણે અમારી વાત સાંભળી છે ફરિયાદો સાંભળી છે અને અમને વિશ્વાસ બી છે કે આવનારા દિવસોમાં સાહેબશ્રી અમારા જે નાના મોટા જે બીજા પ્રોબ્લેમો છે એ સોલ્વ સારી રીતે કરશે એવો અમને વિશ્વાસ પણ છે અને આશા પણ છે